સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા રંગીલા ભાલની રસોઈમાં. આજે આપણે બનાવીશું ઘઉંના લોટના પાપડ, જે આપણે ડબલ વખત ખીચું બાફવાની ઝંઝટ વગર એક જ વખત ખીચું બાફીને તૈયાર કરીશું. અને એકદમ સરસ મજાના આપણા મોટા મોટા પાપડ બનીને તૈયાર થયા છે. ન તો તિરાડ પડી કે નથી આપણે વચ્ચેથી ફાટ્યા. એકદમ સરસ મજાના પાપડ આપણા બનીને તૈયાર થયા છે, જેને તમે આ રીતે શેકીને ખાઈ શકો છો અને આ રીતે તળીને તમે ખાઈ શકો છો. એકદમ આપણા સરસ મજાના પાપડ બનીને તૈયાર થયા છે. ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ઘઉંના પાપડ બનાવવા માટે આપણે એક વાટકો ઘઉંનો લોટ લઈ લીધો છે આ વાટકાના માપથી. તો હવે એના સવા ગણું આપણે પાણી લેવાનું છે. તો અહીંયા આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું તો આપણા પાપડ એકદમ પરફેક્ટ બનશે. તો હવે એ જ માપથી આપણે સવા કપ જેટલું, સવા વાટકા જેટલું પાણી એડ કરીશું. તો અહીંયા મેં એટલું સવા વાટકી પાણી એડ કરી લીધું છે. તો હવે આને ગરમ કરવા રાખી દઈશું. તો પાણીને આપણે ગરમ થવા મૂકી દીધું છે. તો એમાં આપણે અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું અને પાણીને આપણે ઢાંકીને ઉકળવા દઈશું. તો પાણી આપણું એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે એમાં આપણે અડધી ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું અને બે પીસ જેટલા આપણે સોડા એડ કરીશું અને સરસ રીતે આપણે વેલણની મદદથી બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. અને સોડા એડ કર્યા બાદ એક મિનિટ માટે આપણે એને ફરીથી ઉકળવા દઈશું. તો એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને પાણી આપણું સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે થોડો થોડો લેટ થોડો થોડો લોટ એડ કરતા જશો અને વેલણની મદદથી હલાવીને આપણે એનું ખીચું બનાવીને તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે થોડો થોડો લોટ એડ કરતા જઈશું. તો એકદમ સરસ રીતે આપણે ગેસની આંચ ધીમી રાખવાની છે અને સરસ રીતે આપણે લોટને મિક્સ કરી લઈશું. લોટ આપણો કોરો ન રહી જાય એ રીતે આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો લોટ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એને ઢાંકીને રહેવા દઈશું. તો સાતથી આઠ મિનિટ માટે આપણે એને સરસ રીતે ઢાંકીને રહેવા દઈશું, જેથી કરીને ખીચો આપણો એકદમ સરસ રીતે બફાઈ જાય. ગેસની આંચ આપણે એકદમ ધીમી રાખવાની છે. તો સાતથી આઠ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું ખીચું એકદમ સરસ રીતે બફાઈ ગયું છે. તો હવે આપણે એને નીચે ઉતારી લઈશું. મેં એક બાઉલ લીધું છે, એમાં આપણે ખીચાને કાઢી લઈશું.
તો ખીચાને આપણે એક બાઉલમાં કાઢી લીધું છે. હવે એને આપણે ચીકવી લેવાનું છે. તો આ રીતે લોટા ઉપર આપણે તેલ લગાવી લઈશું અને સરસ રીતે આપણે ખીચાને ચીકવી લઈશું. તો આ રીતે આપણે એને સરસ રીતે ચીકવી લેવાનું છે. તો ખીચાને આપણે એકદમ સરસ રીતે સ્મૂથ બનાવી લીધું છે, એકદમ સોફ્ટ બની ગયું છે. તો હવે આપણે પાપડ વણવાના છે. તો અહીંયા તમારે જે રીતના નાના મોટા બનાવવા હોય એ પ્રમાણે લુવા બનાવી લેવાના. તો અહીંયા હાથને આપણે થોડોક તેલવાળો કરી લઈશું અને લુવા બનાવીને તૈયાર કરી લઈશું. બધા આપણે એકસાથે નથી બનાવવાના, થોડા થોડા જ બનાવીશું, નહીંતર આપણા લુવા સુકાઈ જશે અને પાપડ આપણા ફાટી જશે. એટલે આપણે થોડા થોડા લુવા બનાવીને એના પાપડ બનાવીશું. તો અત્યારે હું ચારથી પાંચ લુવા જ બનાવું છું. અત્યારે પાંચથી છ લુવા બનાવીને લઈ લીધા છે. હવે તો ખીચાને આપણે ઢાંકીને રાખી દઈશું, જેથી કરીને સુકાઈ ન જાય. તો આટલા આપણે પાપડ પહેલાં બનાવી લઈશું. તો અહીંયા આપણે પાટલી લીધી છે અને એની ઉપર આપણે કાગળ રાખી દીધું છે. એની ઉપર લુવો રાખી દઈશું અને ઉપરથી આપણે બીજું ગ્રીસ કરેલું કાગળ રાખી દઈશું અને આ રીતે ઉપરથી લુવાને પ્રેસ કરીને આપણે એને વણી લઈશું. આ રીતે ગોળ ગોળ ફેરવતા જઈશું અને આપણે વણીને તૈયાર કરી લઈશું પાપડ. અહીંયા તમને જે રીતના નાના મોટી પસંદ હોય એ પ્રમાણે તમે વણી શકો છો. તો અહીંયા આપણે એકદમ પાતળો પાપડ બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં મોટા મોટા પાપડ બનાવ્યા છે. અહીંયા તમારે જે રીતના નાની મોટી સાઈઝના બનાવવા હોય એ પ્રમાણે બનાવી શકો છો. આપણો પાપડ વણીને તૈયાર થઈ ગયો છે. તો હવે આને આપણે સૂકવી લઈશું. અમે ખાટલામાં એક ચૂંદડી રાખી દીધી છે, એમાં આપણે પાપડને સૂકવી લેવાના છે. તો આ રીતે આપણે બધા પાપડ બનાવીને તૈયાર કરી લઈશું.
તો આ રીતે બધા પાપડ બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણા બધા પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. અહીંયા મેં મોટા મોટા પાપડ બનાવ્યા છે. તો પાપડને આપણે બે દિવસ માટે સુકવવા માટે રાખી દઈશું. તો અહીંયા મેં એક વાટકીમાં જ બનાવ્યા છે. તમારે જેટલા બનાવવા હોય એ પ્રમાણે તમારે બનાવી લેવાના. તો એક દિવસ જેટલો સમય થઈ ગયો છે અને પાપડ આપણે એકદમ સરસ રીતે એક જ દિવસમાં સુકાઈને તૈયાર થઈ ગયા છે. અને જીરું અને તલ એડ કર્યા છે એટલે દેખાવ ખૂબ જ સરસ આવે છે અને જરા ફાટ્યા પણ નથી અને એકદમ સરસ મોટા મોટા આપણે બનાવીને તૈયાર કર્યા છે. તો આને તમે શેકીને પણ ખાઈ શકો છો અને તળીને પણ ખાઈ શકો છો. તો હું તમને એક પાપડ તળીને પણ બતાવું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. એક પાપડ હું તમને તળીને બતાવું. તમે જોઈ શકો છો આપણા પાપડ એકદમ સરસ મજાના બનીને તૈયાર થયા છે. તો આ પાપડને શેકીને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. આ રીતે વાળુમાં પાપડ મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવે. બંને બાજુથી આપણે એકદમ સરસ રીતે શેકી લઈશું. તો પાપડ આપણો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તો અહીંયા મેં તમને તળી અને શેકીને પણ બતાવ્યા છે. એકદમ પાપડ આપણે ક્રિસ્પી બન્યા છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.